હે મોજ મારે મોજમાં રેવાનું ભાઈ, મોજમાં જમો ભલે લોજમાં, તડકો છાંયો ભલે આવે રે જીવનમાં, રેવાનું કાયમ એક જ વિચારમાં. ઘટે તો જિંદગી ઘટે રે, બાકી તો કઈ ન ઘટે રે. ઘટે તો જિંદગી ઘટે રે, બાકી તો કઈ ન ઘટે રે.
એ બેન, બધું જીવનમાં ઘટે જ છે, ક્યાં કાંઈ હે આમાં? ક્યાંથી લેરમાં મોજમાં રીએ?
અરે બેન, તારી વાત સાચી હે કે આપણી પાસે કાંઈ નથી, પણ તારી બેન હેને એટલા પૈસા કમાહે ને કે પૈસાના ઢગલા થાહે ઢગલા, અને બજાર થાહે બંધ, અને ભૂમિબેનના નામના સિક્કા પડહે સિક્કા, મારી બેન.
ક્યાંથી પૈસાનો મેળ થાય ને ક્યાંથી ઢગલા થાહે મારા ઢગલા?
અરે બેન, હું દુબઈ જવાની હું પૈસા કમાવા, અહીંયા ક્યાં કઈ કમાણી જ છે? એટલે પાંચ વર્ષ દુબઈ રહી આવું ને તો પૈસે પૈસો થઈ પડે મારી બેન.
એ ફેકું હાવ એટલે હાવ. દુબઈ કેમ જવાય તને ખબર હે? દુબઈ જવું હોય ને તો કાંઈ બસમાં ના જવાય, પ્લેનમાં જવાય. અને પ્લેનમાં તો વિઝા અને પાસપોર્ટ હોય ને તો જવાય. તને કોણ દુબઈ લઈ જાહે?
અરે બેન, આપણી પાસે મગજ હોય ને ને આપણામાં હોય ને તો કોઈની જરૂર ન પડે. હું વાણમાં જવાની હું.
હે, ઓલું દરિયામાં ઓલું સ્ટીમર હોય એમાં?
હા, તો મેં વાણવાળા ભાઈ હારે હે ને વાત કરી લીધી, એ મને મફતમાં દુબઈ લઈ જાહે.
હે?
તો મારે એનું ઝીણું મોટું કામ કરી દેવાનું, શાકભાજી સુધારી દેવાની, રસોઈ કરી દેવાની, ની મને મફતમાં લઈ જાહે દુબઈ.
તો બેન, તું મને પેલાય વાત નથી કરતી, તો તાર મને પેલા તો વાત કરાય ને, નામ બામ બધું લખાય એવી.
અરે બેન, પૈસા હોય ને તો બધાય દુબઈ જાય, અને પૈસા વિના ના જાય ની. આ ભૂમિબેન કોણ?
ભૂમિબેન.
હા, તો પછી. અને બેન, એક ફેરી કરી આવીશ ને દુબઈ તો પૈસા પૈસા થઈ પડે, મારી બેનને કાંઈ નહીં ઘટે.
સાચી ને?
તો અને હે ને હું દુબઈ કમાણી કરી આવીશ ને ફરી આવીશ તે ઓલો બુર્જ ખલીફા હે ને?
હા, બુર્જ ખલીફા.
હા, એ બુર્જ આ ઊંચું છે ને, એની ટોચ ઉપર હું જઈશ.
હે બેન, તો તું ન્યા આટલી ઉપર કેમ જાય?
અરે બેન, મારા મગજથી જાય, મારા ટાટિયાના બળથી જાય.
હે? ન્યા છેક તું ઉપર જાય?
હા. તો અને અહીંયા છેક જઈને પછી હું પૈસા કમાઈશ ને પછી બુર્જ ખલીફા હે ને મારા નામે કરી લઈશ.
હે બેન, તો તું મને તારા ભેગી લઈ જા ને, મને તારા વિના ના ગમે, લઈ જા ને. હું અહીંયા શું કરી?
હું તને લઈ જાઉં, પણ તારે કામ કરવું જોઈએ હો.
હા બેન, હું કામ કરી ઠેલો ભરી આવું.
ના ના, હવે થેલો નહીં. તું અહીંયા બે ત્રણ દિવસ કામ કરી અને હું જોઉં કે તું આખો દિવસ કામ કરી હગે કે નથી કરી શકતી. જો તને ફાવશે ને હું ટ્રાય કરી જોઉં તો જ હું તને લઈ જઈશ.
હા ભલે, વાંધો નહીં બેન, તો હું હે ને રસોઈ કરી આવું, પછી બાકીનું કામ કરી નાખ્યો. મારે દુબઈ તો આવવું જ છે તારા ભેગું, તો હું જાઉં હો.
આવું હે ને હા, જા, કામ કરી નાખ બધું, જા.